દુષ્કર્મ અંગેનો ગુનો દાખલ થયેલો છે આની વિગત એવી છે કે બે આરોપીઓ મુકેશ સોલંકી અને પ્રીતિબેન ભેટીયા આ બંને મળી અને જે ફરિયાદી છે તે મુકેશે એ ફરિયાદી સાથે દુષ્કર્મ આચરી અને એનો વિડીયો અને ફોટા બનાવી અને પછી એ બાબતની ધમકી આપી અને આ ફરિયાદી પાસેથી વારંવાર શરીર સબંધ બાંધવા માટે માંગણી કરી અને ફોર્સફુલી એની સાથે શરીર સબંધ બાંધી દુષ્કર્મ આચરેલ છે અને સાથે સાથે આ ફોટો અને વિડીયો વાયરલ ન કરવા બાબતે પણ ફરિયાદી પાસેથી એમણે ચાર લાખ પચીસ હજાર જેટલા રૂપિયા ભાજપીથી કઢાવી લીધેલા છે અને જ્યારે ફરિયાદીના લગ્ન હતા તો આ સમયે જે બંને આરોપીઓ છે એને કાવતરું રચી અને ત્યાં પહોંચી ફરિયાદી અને તેના જે

અ જે બંને આરોપીઓ છે એ બંને શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને બંને એકબીજાના મિત્રો છે આ જે મુખ્ય આરોપી છે મુકેશ એ પરિણિત છે અને એણે આ યુવતી સાથે દુનાઈ મતલબ દુષ્કર્મ આચરી અને બાદ એને જાણ કરેલી હતી કે પોતે પરિણીત છે અ પ્રીતિ એ જ્યારે જ્યારે આ મુકેશે જે દુષ્કર્મ આચરેલું છે એ પ્રીતિના ફ્લેટ પર જ આચરેલું છે એટલે જ્યારે જ્યારે મુકેશ આ જે ફરિયાદી છે એને બોલાવે ત્યારે પ્રીતિ એ જગ્યાએથી જતી રહેતી હતી અને સાથે જ્યારે આને ધમકી આપી એના લગ્ન પ્રસંગે જે ફરિયાદીને એના મંગેતરને ત્યારે પણ પ્રીતિ જે છે એ સાથે ગયેલી હતી હાલ આ બાબતની તપાસ ચાલુ છે કે આ આરોપીઓ જે છે એના દ્વારા અન્ય કોઈ પણ બીજી કોઈ વિક્ટિમ છે આવા કોઈ બનાવનો ભોગ બનેલ છે કે કેમ જો આવું કઈ ધ્યાનમાં આવશે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે જે ફરિયાદી છે એ અને મુકેશ છે એ આ ફરિયાદ જે પ્રીતિ અન્ય આરોપી છે આરોપી નંબર બે પ્રીતિ એ પ્રીતિ છે એ ફરિયાદી ની કોઈ કારણથી એની ઓળખાણમાં હોય અને ફ્રેન્ડ હોય એના થ્રુ જ્યાં મુકેશ અને પ્રીતિ છે મુકેશ અને ફરિયાદી છે એ બંને સંપર્કમાં આવેલા હતા